આ તરફ Hyderabadથી ખબર સામે આવી રહી છે કે જ્યાં બે ગુજરાતી યુવકો પાસેથી 4 કરોડ રૂપિયાની રોકડ રકમ જપ્ત થઈ છે. કારની અંદર છુપાવેલ 4 કરોડ રૂપિયા પોલીસે રિકવર કર્યા છે. પોલીસે પ્રકાશ અને પ્રજ્ઞેશ પ્રજાપતિ નામના વ્યક્તિઓની ધરપકડ કરી છે. આ આરોપી પ્રકાશ પાસેથી હવાલાના 4 કરોડ રૂપિયા મળી આવ્યા છે. આરટીજીએસ એક્સચેન્જમાં રોકડ માટે મોહમ્મદ સુભાન નામના વ્યક્તિને 50 લાખ રૂપિયા આપવામાં આવ્યા. તેમને આરટીજીએસ દ્વારા 60 લાખ રૂપિયા આપવાનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ રૂપિયા ટ્રાન્સફર જ કરવામાં આવ્યા નહીં અને રોકડ પણ પરત કરવામાં આવી નહીં, જે અંગે ફરિયાદ નોંધવામાં આવી હતી અને ફરિયાદીની ફરિયાદને આધારે પોલીસે આરોપી પ્રકાશ અને પ્રજ્ઞેશ પાસેથી હવાલા 4 કરોડ રૂપિયા જપ્ત કર્યા. આરોપીએ ઓગસ્ટ 2024માં 50 લાખ રૂપિયા મેળવ્યા હોવાનું કબૂલ્યું છે અને હવાલા કામગીરીના ભાગ સ્વરૂપે જપ્ત કરાયેલ 4.05 કરોડની રોકડ નાગપુરથી બેંગલુરુ લઈ જવામાં આવી રહી હોવાનું આરોપીએ કબૂલ્યું હતું.